આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત સ્ટેટિક સર્વેલન્સ ટીમને કાર્યરત કરી દેવાઈ છે.
છે ને, લ્યો, હું આવું છું, હાલો પહોંચો. કમાભાઈ હાર્ડવેર વાળો ખાતો છે ને.
ભાવનગર જિલ્લામાં આગામી 7મી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાન યોજાનાર હોય, જે અન્વયે સમગ્ર જિલ્લામાં સ્ટેટિક સર્વેલન્સ ટીમને કાર્યરત કરી દેવાઈ છે.
ત્યાંથી છે ને તમે કમાભાઈ હાર્ડવેર વાળો કોઈ પણ ના પૂછજો, એ ખાતામાં સીધા અંદર વ્યા જજો.
શહેરમાં પ્રવેશવાના માર્ગો પર ચેકપોસ્ટ બનાવી સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા વાહનોની ચેકિંગ કામગીરી કરવામાં આવી રહી છે.